યજ્ઞ કુંડમાં સમર્પિત થઈ ગયા, હોમાઈ ગયા. અને મારા ભોળિયા નાથને ખોપરામાંથી ખબર પડી મારા બાપ. અને જ્યારે જ્યારે શિવ તાંડવ થયું ને, આપણે નૃત્ય ક્યારે કરીએ? ખુશીના અવસ્થામાં, આનંદના અવસ્થામાં. નવદુર્ગાને અહીંયા લાવવામાં આવે. નવદુર્ગાનું પ્રાગટ્ય મહોત્સવ, સતી માતાનું પ્રાગટ્ય મહોત્સવ અહીંયા કરવામાં આવે. પહેલા નવદુર્ગા માતા પોતે નવદુર્ગાના રૂપમાં આવશે. અને આવો ભગવાન શિવ પોતે ક્રોધાગ્નિમાં આવી ગયા. ક્રોધાગ્નિમાં આવ્યા ને ત્યારે મારા ભોળિયાનાથ શિવજીએ જ્યારે વિરહની વેદનામાં તાંડવ કર્યું, શિવે વિરહની વેદનામાં જ તાંડવ કર્યું છે આખી સૃષ્ટિને બતાવવા માટે કે વિરહ શું છે, વેદના શું છે. જ્યારે માં ભગવતી હોમાયા ને ત્યારે મારા ભોળિયાનાથ તાંડવ કરવાનું શરૂ કર્યું. જટા ખોલી દીધી અને જટાના મધ્ય અગ્રભાગમાંથી એક વીર ઉત્પન્ન કર્યો અને વીરને આદેશ કર્યો, મારા બાપ યજ્ઞને વિધ્વંસ કરવામાં આવે, યજ્ઞ ભંગ કરવામાં આવે મારા બાપ.
જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવિત સ્થલે તલે બલામ્યલાંબિતા ભુજંગ તુંગ માલિકા ટમા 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 નિના ટમા ટમાર્વયમ ચકાર ચાંડ તાંડવમ તનોતુ ના શિવ શિવ.
ભોલેનાથ શિવજીએ તાંડવ કર્યું છે મારા બાપ. આખી સૃષ્ટિ જોવા ચડી, યજ્ઞ આગાડી બધા જ દેવતાઓ જોવા માટે લાગ્યા છે.
જટાકટાહ સંભ્રમ ભ્રમંતે નિર્ભ નિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની દગાત દગાત ગજ્વલ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે પ્રતિ પ્રદક્ષિણમ ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સ્ફુરત દિગંત સંતતિ પ્રમોદમાન માનસે કૃપા કટાક્ષ ધોરિણી નિરુદ્ધ દુર્ધરાપદી ક્વચિત દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની.
મહાદેવ
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
બોલે મહાદેવ.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ
હે મહાદેવ,
ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
તાદિગદિન્ના તાધિન્ના તાધિન્ના દિગદિગદિગદિ તાદિગદિન્ના તાધિન્ના તાધિન્ના દિગદિગદિગદિ.
ઓમ
મહાદેવ તાંડવ કરી રહ્યા છે.
ઓમ
પણ શૈલ શૃંગી સમ વિશાલ જટ્ટા ઝૂટી ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીરી ગાજે લોચન તે લાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રુગટી બરસાદે.
મહાદેવ
મહાદેવ
ભોલેનાથ.
મહાદેવ ભોળિયાનાથે તાંડવ નૃત્ય કર્યું, એની અંદરથી ભૈરવને ઉત્પન્ન કર્યો, વીરને ઉત્પન્ન કર્યો, ગણોને આદેશ આપ્યો કે આખા યજ્ઞને વિધ્વંસ કરવામાં આવે. માં ભગવતી જગદંબા ઉમા પાર્વતી હોમાઈ ગયા છે. આ દ્રશ્ય જોઈ ભગવાન શિવ યજ્ઞ કુંડમાંથી માં ભગવતી ઉમાને લઈ અને આખા સૃષ્ટિ મંડળમાં ફરવા લાગ્યા. ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર છોડ્યું અને એના ટુકડા થયા અને આજે પણ આપણે એની શક્તિપીઠ તરીકે ઓળખીએ છીએ. એ જ આ શક્તિપીઠોની રચના થઈ છે મારા બાપ. આવો, અને એના પછી મા જગદંબાએ પોતે પણ આ દ્રશ્ય સતીખંડની અંદર વર્ણન છે કે મા ભગવતી જગદંબાએ પણ પોતાના દિવ્ય સ્વરૂપો નવદુર્ગાને ઉત્પન્ન કરી અને આ સૃષ્ટિની રક્ષા કરવા માટે. આવો, નવદુર્ગાને આપણા દર્શન કરવાનો ભાવ કરીએ.
ઓમ અયિ ગિરિનંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની જિષ્ણુનુતે.
હે ભગવતી હે શિતિકાંઠ કુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કૃતે જય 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 મહિષાસુરમર્દિની રમ્યકપાલિની શૈલસુતે.
અસુરવર વર્ષિણી દુર્ધર ધર્ષિણી દુર્મુખ મર્ષિણી હરિશરતે ત્રિભુવન પોષિણી શંકર તોષિણી કિલ્બિષમોષિણી ગોચરતે.
હે તનુરાની રોષિણી દુતિ સુત શોષિણી સિંધુ શોષિણી સિંધુ સુતે.
હે મા,
જય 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 હે મહિષાસુર મર્દિની રમ્યકપાલિની શૈલસુતે.
મણ જય જય જાપ્ય જય જય શબ્દ પરસ્તુતિ તત્પર વિશ્વનુતે જાણા જાણા ઝીમ ઝિંકૃતનો પુરશી હિત મોહિત ભૂતપદે નટિત નટાર્ધ નટી નટ નાયક નાટિત નાટ્ય સુગાન રતે.
જય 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 હે મહિષાસુર મર્દિની રમ્યકપાલિની શૈલસુતે.
સુર લલના તત થેઈ તથેઈ કૃતાભિનયો નર નૃત્ય રતે કૃત કુકુથ કુકુથો ગડતાદિક તાલ કુતૂહલ ગાન રતે દુતુ કુટુ દુ કુટુ ધીમ ધીમી તાત્વની વીરા મૃદાંગની નાદરતે.
હે મહાદેવ,
હે જય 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 હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે.
હે સુમન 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 સુમનોહર કાંતિયુતે મા સીત રજની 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 કરવક્રવૃતે સુનયન ભ્રમર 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 ભ્રમરાધિપતે.
જય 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 હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે.
હૈ નિજ કૃતિ માત્ર નિરાકૃત ધૂમ્ર વિલોચન ધૂમ્ર સજે સમર વિશોષિત શોણિત બીજ સમુદ્ભવ શોણિત બીજલતે શિવ શિવ શોમન શુભ મહાવતર્પિત ભૂત પિશાચરતે જય જય હે મહિષાસુર
મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે.
કપર્દિની શૈલસુતે.
હે મમ રમ્ય કપર્દિની
બોલે જગદંબે માત કી જય,
શૈલસુતે.
જય
નવદુર્ગે માત કી જય. તમારા સામેમાં નવદુર્ગાનું પ્રાગટ્ય થયું છે. હવે આપણે જેની કથા કરીને એને પ્રત્યક્ષ બતાવવાની છે. માં પાર્વતી માતા ઉમામાં ભગવતી કેવી રીતે યજ્ઞકુંડની અંદર હોમાયા ને એના દર્શન પણ આપણે કરવાના છે. એના પહેલા જગદંબાના પોતાની ક્રોધાગ્નિમાંથી હોમાઈ ગયા પહેલા એમને નવદુર્ગાનું રૂપ ધારણ કર્યું હતું ને એની પૂજા કરીશું. તો એનો આપણે આગળનું કામ અમારે દિનેશ મહારાજ જેમ સૂચન કરે એમ કરશો. પછી આપણે આરતી અને નવદુર્ગાને પૂજા પછી આપણે આરતી તરફ પ્રયાણ કરીશું.
બોલ શ્રી નવદુર્ગા માત કી જય. અહીં આગળ જે આપણે શિવ સત્સંગ કથા ચાલી રહ્યું છે એના ત્રીજા દિવસે નવદુર્ગાનો અહીં આગળ આપણે પ્રસન્ન કર્યા છે. ગુરુજીએ બધું ઘણું બધું સમજાવ્યું ને કે એકાવન શક્તિપીઠોમાંથી જે નવ ટુકડા પડ્યા છે ને, આ બધી નવ દુર્ગા છે, બધી બાર વર્ષથી નાની છે, બરોબર? તો હવે આ નવદુર્ગાનું પ્રથમ પૂજન માટે આપણે ચઢાવ બોલવાનો છે. જે ચઢાવ વધારે બોલે એને આ નવદુર્ગાની પૂજન કરવા મળશે. આવો ભાગ્યમાં હોય ને તો નાની બાળકીના પૂજા થાય.
એટલે આપણે ચઢાવો અમૃત કાકા શરૂઆત કરીએ આપણે, બરોબર?
નવદુર્ગાને નવદુર્ગા બે મિનિટ, નવદુર્ગા છે ને, નવદુર્ગા એમાં જગદંબાનું સ્વયં રૂપ છે.
બસ
અને તમારા ઘરની અંદર મેં કાલે પણ કીધું હતું, દસ વર્ષની નીચેની કન્યા છે ને એમાં સ્વયંમાં ભગવતીનું રૂપ છે. હા,
બસો એકાવન રૂપિયા, બસો એકાવન રૂપિયા. બોલો ભૈયા, આવો લાભ શિવજી અને શ્રાવણ માસ ચાલે છે, આવો લાભ જિંદગીમાં નહીં મળે, આવી કથાઓમાં જ મળશે. બસો એકાવન તો હું બોલી જ ગયો, મેં જ પૂજા રાખી બસો એકાવન તો. ત્રણસો એકાવન બોલો, આવો લાભ નહીં મળો. કન્યાદાન ગુરુજી હમણાં કહ્યું ને ચારસો એકાવન. ગુરુજી હમણાં કન્યાદાન સમજાવ્યું હતું ને, આજ કન્યાદાન, બીજું કોઈ કન્યાદાન નહીં. આજ નાની છોકરીની જો તમે પૂજા કરો ને, આજ તમારું કન્યાદાન થઈ જશે. પાંચસો એકાવન, સરસ. છસો એકાવન, આવો લાભ નહીં મળ્યો. આવતીકાલ તો શિવના લગ્નમાં બધા આવજો પાછા, સરસ મજાનું શિવનું લગ્ન કરાવીશું આપણે બધા, આમ તૈયાર બૈયાર ટટાટન ખાઈને આવજો પાછા. બોલો ભાઈ, છસો એકાવન તો થઈ ગયા. સાતસો એકાવન, સાતસો એકાવન રૂપિયા, એક હજાર એક, સરસ. આવો લાભ નહીં મળ્યો. એકી સાથે નવી નવી છોકરીઓને પૂજાનો લાભ કદાપી નહીં મળે.
ચૈત્રી નવરાત્રી, આશો મહિનાની નવરાત્રીમાં નવદુર્ગાનું પૂજનનું ખૂબ મહત્વ છે. તમને આ શ્રાવણ મહિનાના અતિ પવિત્ર દિનોમાં તમને પૂજા કરવા મળે છે.
અગિયારસો એકાવન, સરસ. બારસો એકાવન. હમણાં જ સરસ મજાનું ગુરુજી કથામાં તમે શ્રવણ કર્યું છે. બાર મહિનામાં જેટલું કમાવો ને એના તો દસમો ભાગ ક્યાં વાપરવાનો? આવા ધર્મ કાર્યમાં. હવે આજે અત્યારે ગણી લો કે મારા ઘરવાળા કેટલું મહિને બાર મહિને કમાય છે, વીસ હજાર, પચીસ હજાર, પચાસ હજાર, એનો દસમો ભાગ કરી દો, આપણે એટલું ચઢાવ બોલીશું આજે, બરોબર? બારસો એકાવન રૂપિયા, બારસો એકાવન રૂપિયા એક વાર. હવે ઝડપથી બોલજો, જેથી કરીને આપણે કથાનો જે સમય છે, આરતી બાકી છે, હજી ઉત્તર પૂજન બાકી છે, હજી યજ્ઞ પણ બાકી છે, એટલે સમયસર આપણો કથાનો વિરામ કરીએ એવું કરીએ. બારસો એકાવન રૂપિયા એક વાર. એવું નહીં કે એક જ જણા બોલે, બે ત્રણ બહેનો સાથે રૂકે બોલશો તો ચાલશે. બે ત્રણ ભાઈઓ પણ પાર્ટનરશીપ કરાય. અત્યારે સમય પાર્ટનરશીપનો થઈ ગયો છે નિકુલભાઈ, નહીં ને? પાર્ટનરશીપનો થઈ ગયો ને જમાનો. મારા નિકુલભાઈ ઘણી વખત મને કહે છે યજ્ઞમાં કે દિનેશભાઈ પાર્ટનરશીપ કરીશું આપણે, ગાડી લઈને આવે ને એટલે. હા, બે ત્રણ બહેનો સાથે રાખીને બોલશો તો વાંધો નહીં આવે, ભાઈઓ પણ બોલ બોલવાની છૂટ છે. તેરસો એકાવન, સરસ. આ શક્તિ કહેવાય, આ બધી શક્તિઓ જ છે. પંદરસો એકાવન, સરસ. શક્તિની પૂજા આજે કરવાની છે આપણે. તમે બધી સ્ત્રીઓ છે ને, શક્તિ છે. સત્તરસો એકાવન, સરસ. નવદુર્ગાનું પૂજન માટે સત્તરસો એકાવન રૂપિયા એકવાર. સત્તરસો એકાવન રૂપિયા એકવાર. બોલો, હવે આપણે સમય ઓછો છે, કામ વધારે છે આજે. પછી એમ ના કહેતા કે દિનેશભાઈ તમે તો બહુ ઉતાવળા છો, હે ભાઈ મનમાં મનમાં રહી જશે હો આવો લાભમાં, આખી જિંદગી જશે તો લાભ નહીં મળાવો. એકી સાથે નવ દીકરીઓને આજે આપણે પૂજા કરી રહ્યા છીએ, જે નવ દુર્ગા સ્વરૂપ છે. સત્તરસો એકાવન રૂપિયા બે વાર. બોલો, ઈચ્છા ખરી? પછી આપણે જે બોલાવી દઈએ નવદુર્ગાને. આ સત્તરસો એકાવન આંકડો બરોબર લાગતો નહીં મારા મારા માટે, એટલે થોડુંક વધારીએ. કેટલા? સત્તરસો એકાવન તો બોલ્યા, આવી ગયું, સરસ. અત્યારે કઈ સાલ સાલ ચાલે છે?
કઈ સાલ? બે હજાર ચોવીસ હે ને? એટલે આપણે એટલું સુધી તો પહોંચાડીએ. બે હજાર ચોવીસની સાલ સાલ બે હજાર હે આપણે એકવીસો અગિયાર, તમારા વતીથી એકવીસો અગિયાર, બરોબર? ચલો ભાઈ, હજી હવે કંઈક ખૂટે છે પાછું. હવે હવે ચોવીસની સાલ છે ને, બે હજાર ચોવીસની, એટલે એ તો પૂરી કરીએ. બે હજાર પચીસમાં કથા કહેજો, આવીશું પાછા આવતા શ્રાવણ મહિનામાં પાછા. હા, અમારી આખી ટીમ આવશે બધી, સરસ મજાની કથા કરીશું. એકવીસો ને અગિયાર રૂપિયા એક વાર. જેની ઈચ્છા હોય ફટાફટ બોલજો.
આરતીનો ક્રમ આગળ વધે.
હવે આપણે હજી આરતી બાકી છે, અહીં યજ્ઞ થશે, નવદુર્ગાનું પૂજન થશે, એટલે લગભગ બાવીસો એકાવન. હા, હવે તો થોડું નજીકમાં આ લાગે. હવે દરિયો પાર કરવાની તૈયારી જ છીએ આપણે હો બધાય. નાવ નજીક જ છે, ગામ તો દેખાય જ છે કે હવે ગામ આપણું આવી ગયું છે, એટલે હવે આટલું જ બાકી છે, થોડુંક જ, એક ઇંચ જેટલું જ. નહીં નિકુલભાઈ? હે હા, ચલો બાવીસો એકાવન, બાવીસો ને એકાવન રૂપિયા એક વાર. હવે આપણે રબરની માફક કરીએ. રબર કેવું હોય, ખેંચો એટલે શું થાય? તૂટી જાય ને. એટલે આપણે તોડવું નથી, રબર એમને એમ રાખવું છે. પણ હવે થોડુંક બે હજાર ચોવીસ સુધીની સાલ લઈ લઈએ. આવતી સાલ બે હજાર પચીસમાં કૂટાશે તો થઈ જશે. બાવીસો ને એકાવન રૂપિયા બે વાર. બોલો હવે તમે કોઈ.